રાપર શહેરના બે ઘરોમાં રાત્રે ચડ્ડીધારી ગેંગ ત્રાટકી. ગત મોડી રાત્રે રાપર શહેરના અયોધ્યાપુરી વિસ્તારમાં આવેલા બે ઘરોમાં ચડ્ડી ગેંગ દ્વારા ચોરીને અંજામ આપવામાં આવ્યો, જેમાં સીસીટીવીમાં આપ સ્પષ્ટ જોઈ શકો છો કે આ ચડ્ડીધારી ગેંગના ચાર લોકો હાથમાં ચપ્પલ લઈને ચોરી કરવા જતા જોઈ શકો છો. મળતી માહિતી મુજબ એક મકાન માલિક કીર્તિભાઈ પરસોત્તમભાઈ ઠક્કર સાતમ આઠમ કરવા માટે તેમના દીકરાને ઘેર સુરત ગયેલ હતા અને જીગરભાઈ સોની છોકરાને અમદાવાદ હોસ્પિટલે લઈ ગયેલ હતા, જેથી આ બંને વ્યક્તિના ઘર બંધ હોવાથી ગત રાત્રિ ચડ્ડી ગેંગ દ્વારા તાળા તોડી અંદાજિત બેથી ત્રણ લાખની ચોરીને અંજામ આપ્યો હોવાની હાલ પ્રાથમિક માહિતી મળી છે. રાપર પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. Story report by Suraj Luhar, Rapar.
Hello.
હા
નમસ્કાર, મા ન્યૂઝમાંથી સુરજ લુહાર વાત કરું. કીર્તિભાઈ ઠક્કર વાત કરો?
હા, કીર્તિભાઈ ઠક્કર બોલું.
અ, આપણે સાહેબ તમારી ઘરે ગઈકાલે એક ચોરી થઈ હોવાનો એક વિડીયો સાહેબ સામે આવ્યો છે, તો શું બનાવ બન્યો હતો ગઈકાલે?
હું છું સુરત સાહેબ.
અચ્છા, સુરત છો તમે?
હા, હું સુરત દીકરાને ઘર સાતમ આઠમ કરવા આવ્યો હતો
બરાબર.
અને આજે રાતના નીકળીશ સયાજીવાડીમાં, સવારે પાંચ વાગે પહોંચીશ, છ વાગે.
ઓકે, એટલે આ બનાવની સાહેબ તમને જાણ છે કે હજી જાણ નથી?
મને જાણ થઈ મને જાણ થઈ ગઈ, પોલીસ વાળાનો ફોન આવી ગયો, આજુબાજુ વાળાનો ફોન આવી ગયો.
બરાબર.
એટલે મારે ઘરે એક ઠકડે નથી, રાપરમાં ત્રણ ઠકડે થઈ છે.
બરોબર, ત્રણ જગ્યાએ ચોરી થઈ છે.
હા, અયોધ્યાપુરીમાં ત્રણ જગ્યાએ ચોરી થઈ ગઈ છે. એક જીગરભાઈ સોની છે,
બરાબર.
એમને ત્યાં સોની ચોરી થઈ છે, ત્યાં તો થોડીક મોટી ચોરી થઈ છે.
બરાબર.
અને એ છે અત્યારે અમદાવાદ દવાખાને છોકરાને તેડી ગયા છે, એટલે એ લોકો રાતના પહોંચશે, હું સવારે પહોંચીશ.
ઓકે, જીગરભાઈ હોસ્પિટલે ગયા છે એમના છોકરાને લઈને.
હા, એ અમદાવાદ ગયા છે.
ઓકે, અને તમારા ઘરેથી કંઈ અ, અંદાજિત કેટલા રૂપિયાની ચોરી થઈ હોય એવું કાંઈ?
અને અંદાજિત જો મારે ઘરથી સાહેબ અંદાજિત તમને કહું, એક વીંટી ગઈ છે ત્રણ ત્રણ ગ્રામની,
બરાબર.
પછી એક ગઈ છે ત્રણ ગ્રામની બુટી,
બરાબર.
પછી હજાર રૂપિયાના સાંકરા ગયા છે ચાંદીના, એટલે અબાઉટ હજાર લેખાય, પણ બારસો તેરસો હજાર લેખાય ને.
હમ. બરાબર. બરાબર.
ચાર હજાર રૂપિયા રોકડા ગયા છે અને બે હજારની પરચુરણ ગઈ છે.
બરાબર. ઓકે, મતલબ ટોટલ મળીને
ટોટલ મને જે લેખો ચાલીસ પિસ્તાલીસ પચાસ જે લેખો થાય, બીજું હોય.
ચાલીસથી પચાસ હજારની આસ આસપાસની આપની ઘરથી ચોરી થઈ છે.
અને જીગરભાઈ ઘરે થોડીક વધારે થઈ છે, એને હજી આયા નથી, પણ એને કંઈક એને કોઈક આજુબાજુ વાળા સંબંધીએ બે અઢી લાખ રૂપિયા લખાયા છે અને બાકી હવે બધા સવારે આવે ત્યારે ખબર પડે.
બરાબર. ઓકે.
બીજું કાંઈ લાભ પણ એ અયોધ્યાપુરીમાં છે આપણે રોડ ઉપર.
Okay, thank you sir.
એટલે મારું ઘર ને એનું ઘર આગળ પાછળની લાઈનમાં જ થાય,
બરોબર, મતલબ તમારું ને એમનું ઘર બાજુ બાજુમાં જ છે.
આગળ પાછળની લાઈનમાં.
મતલબ ભાઈ આ જે શેરીમાં છે એની પાછળની શેરીમાં તમારું ઘર છે.
હા, પાછળની હઠુભાઈ સોઢા રહે ને, હઠુભાઈ સોઢા, એમની લાઈનમાં.
હા. Okay okay, thank you સાહેબ.
અને એક બાજુમાં પટેલના ઘરે ત્યાં ઉતર્યા હતા, એ લોકો બાજુમાં બારે રહેવા જતા રહ્યા છે, એટલે એ તો ઘર ખાલી હતું.
બરાબર છે.
અને ચડી બનિયા ધારી છે.
ચડ્ડી બનિયાનધારી ગેંગ છે ને? હા, એ તો વિડીયોમાં દેખાય છે, વિડીયો મળી ગયો છે.
હા, મળી ગયો. તો બીજું બોલો, બીજું.
ઓકે ઓકે, thank you સાહેબ.
કીર્તિકુમાર પરસોત્તમ ઠક્કર, રાપર.
જી.
સુરત ગયો છું સાતમ આઠમ કરવા છોકરાને ત્યાં.
જી સાહેબ.
ભલે ભલે જી હો, નમસ્કાર, thank you.